Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે array માટે પાંચ નંબરની એક્સરસાઇઝ કરવા માંગીએ છીએ. એના પહેલાં જોઈએ તો આઇટમ રેટ ક્વોન્ટિટીનો એક પ્રોગ્રામ આપણે બનાવી ચૂક્યા છે, તો એના વિશે હું પહેલાં તમને બતાવું. એટલે હું ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસ ચાલુ કરું. ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર જો આપણે જોઈએ તો આપણે ઓગણત્રીસ નંબરનો પ્રોગ્રામ બનાવેલો હતો. આ જે ઓગણત્રીસ નંબરનો પ્રોગ્રામ હતો એ આપણો આઇટમ પરચેઝ હતો. તો હવે આપણે જોઈએ કે આપણે આઇટમ રેટ ક્વોન્ટિટીનો એક આ પ્રોગ્રામ ઓલરેડી આપણે બનાવેલો હતો અને પછી એક્સરસાઇઝ ત્રણની અંદર આપણે એની અંદર ટોટલ ડિસ્કાઉન્ટ અને નેટ આપણે ઉમેરેલું હતું. તો હવે આ પ્રોગ્રામ જે આપણો હતો, જો હું એને રન કરીને તમને બતાવું, ઓલ્ટર આર આર કરીએ, આપણે પેન એન્ટર કરીએ છીએ આઇટમ તરીકે, ત્યાર પછી આપણે ક્વોન્ટિટી એની સપોઝ ત્રણ લીધી અને એકની કિંમત જો બાર રૂપિયા અને પચાસ પૈસા છે, તો આપણને આ રીતે જોવા મળતું હતું કે આપણને ટોટલ મળ્યું, ડિસ્કાઉન્ટ મળ્યું અને નેટ ટોટલ મળ્યું. હવે અહીંયા જો આપણે જોઈએ તો અત્યારે આપણે એક જ આઇટમ લેતા હતા પેન, એને બદલે હવે આપણે અહીંયા પાંચ આઇટમ લેવી છે. પેનની ક્વોન્ટિટી ધારો કે ત્રણ લીધી, એવી રીતે ડીવીડી લીધી આપણે ધારો કે બે, એવી રીતે સીડી લીધી, એવી રીતે આપણે કીબોર્ડ લઈએ, માઉસ લઈએ, એવું બધું અલગ અલગ વસ્તુ કે તમે કોઈ પણ બીજી વસ્તુ બનાવી શકો. તો એવી કુલ પાંચ વસ્તુ મને અહીંયા જોઈએ છે. તો જો હવે પાંચ વસ્તુ આપણને જોઈતી હોય તો કઈ રીતે આપણે પ્રોગ્રામ બનાવીશું, તો એ એક્સરસાઇઝ છે તમારી માટે. તો હવે તમારે શું કરવાનું છે, તો કે આ પ્રોગ્રામને ઓપન કરી અને એને આપણે array ની અંદર કન્વર્ટ કરીશું. જેમ મેં એરેઝની બધી થિયરી બતાવી એ બધી થિયરી તમે લખી લીધી હશે અને એ બધી થિયરી પ્રમાણે તમે બધા જે પ્રોગ્રામ છે એને પણ બનાવ્યા હશે. હવે એ થિયરી જે આપણે જોઈ array ની, એના પ્રમાણે આ જે બધા વેરિયેબલ છે એને આપણે એરેઝમાં કન્વર્ટ કરવાના છે અને ત્યાર પછી આપણે આ જે બધી આઇટમ છે એને પણ આપણે પાંચ આઇટમ માંગવાની છે અને આ બધું કેલ્ક્યુલેશન આપણે કરવાનું છે. અને એ જ રીતે આપણે અહીંયા જોઈએ તો આપણને અહીંયા પ્રિન્ટિંગ પણ પાંચ વખત આપણે કરવાનું છે. તો એની માટે કઈ કઈ બાબતો કરવાની જરૂર પડે, આપણે જેમ અગાઉથી ડિસ્કસ કરીએ છીએ એ પ્રમાણે કે સૌથી પહેલી ચિંતા આપણે કરવાની છે અને એ છે વેરિયેબલ ડિક્લેરેશનની. આ બધા જે વેરિયેબલ છે એને આપણે પાંચ વેરિયેબલમાં એટલે કે array વેરિયેબલમાં કઈ રીતે કન્વર્ટ કરીએ એ સૌથી પહેલું આપણે જોવાનું છે. ત્યાર પછી આપણે કેટલા વેરિયેબલ ઇનપુટ લેવાના છે એ આપણે જોઈશું અને ઇનપુટ સેક્શનની અંદર આપણે એને પાંચ વખત ઇનપુટ લેવાના છે કે પાંચ આઇટમ આપણી પાસે હોવી જોઈએ, પાંચ ક્વોન્ટિટી હોવી જોઈએ, રેટ પણ પાંચ હોવો જોઈએ, એમાઉન્ટ જે છે એ પણ આપણે પાંચ હોવી જોઈએ. પછી આમાંથી આપણે એ ચેક કરવાનું થશે કે કેટલા વેરિયેબલ જે છે એ એક જ રહેશે અને કેટલા વેરિયેબલ પાંચ થશે એ ચેક કરવાનું રહેશે. ત્યાર પછી એનું કેલ્ક્યુલેશન કર્યા પછી આપણે અહીંયા જે પ્રિન્ટિંગ છે એ પણ પાંચ વખત કરવાનું થશે. આશા છે કે તમે જે અગાઉના પ્રોગ્રામ આપણે બધા જોઈ ગયા છે એના પ્રમાણે આ પ્રોગ્રામને સારી રીતે પાંચ આઇટમની અંદર કન્વર્ટ કરો. તો આ તમે પહેલાં એક વખત તમારી પોતાની રીતે એમાં પ્રયત્ન કરીને કન્વર્ટ કરવાની કોશિશ કરો અને ત્યાર પછી આના પછીના વિડીયોની અંદર મેં એનો જવાબ બતાવેલો છે, પણ તમે ડાયરેક્ટલી એ જવાબ જોઈ ના લેતા, કારણ કે જો તમે ડાયરેક્ટલી જવાબ જોઈ લેશો તો તમને કદી પણ programming છે એ નહીં આવડે. એનું કારણ શું છે કે તમે programming જોઈ લો તો પછી તમારું લોજિક પોતાનું નહીં ચાલે કે આ વેરિયેબલ માટે મારે શું કરવાની જરૂર હતી, એ રસ્તા શોધવાની જે બાબત છે એ રસ્તા તમે નહીં શોધી શકો. એટલે પહેલાં તમે પોતે આ પ્રોગ્રામને ઓપન કરીને એને પાંચમાં કન્વર્ટ કરવાની કોશિશ કરો અને તમે બરોબર એને કરી શકો ત્યાર પછી જ મેં જે જવાબ આપેલો છે એને જુઓ. જો કે હું મારા ક્લાસની અંદર એ રીતે કરું છું કે આ પ્રોગ્રામ આપી અને એક આખો દિવસ આપું છું સ્ટુડન્ટને કે એ લોકો આની ઉપર પોતે પ્રયત્ન કરે અને એ પ્રયત્ન કર્યા પછી જે જવાબ એ લોકો તૈયાર કરે એ જવાબને હું ચકાસી અને હું પછી એની અંદર એ લોકોને બતાવું છું કે કઈ રીતે આપણે અલગ અલગ કરી શકીએ. એ બાબતો તમે પણ ધ્યાનમાં રાખો અને તમે પોતે આને પાંચમાં કન્વર્ટ કરવાની કોશિશ કરો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।